નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. ઈસરો પંદરમી ઓગસ્ટે ઈઓએસ આઠ તરતો મૂકશે, હોનારત સામે સજ્જ થવામાં મદદ મળશે. ભારતમાં ઘૂસણખોરી કરતા પાંચસો બાંગ્લાદેશી પકડાયા, બીએસએફે અટકાવ્યા. આજે બાંગ્લાદેશમાં વચગાળાની સરકારનો શપથ ગ્રહણ સમારોહ. પશ્ચિમ બંગાળના પૂર્વ મુખ્યમંત્રી અને સીપીએમ નેતા બુદ્ધદેવ ભટ્ટાચાર્યનું નિધન, સતત અગિયાર વર્ષ કર્યું હતું પશ્ચિમ બંગાળમાં શાસન. હરિયાણાના સીએમ સૈનીએ કરી મોટી જાહેરાત, વિનેશ ફોગાટને મળશે સિલ્વર મેડલ વિજેતાનું સન્માન. આજે રાત્રે ચોવીસ કલાક માટે ખુલશે નાગચંદ્રેશ્વર મંદિરના કપાટ. એક હજાર પચાસમાં રાજા ભોજે મંદિર તૈયાર કરાવ્યું હતું. મંદિરમાં નાગોના રાજા તક્ષક સાત સાત હાજર હોય છે. બાંગ્લાદેશમાં હુમલા વધતા હિન્દુઓ હિજરત કરવા મજબૂર, સ્થિતિ બેકાબુ. હિમાચલમાં સો રસ્તા બંધ, બાવીસ મૃતદેહ મળ્યા. કટકમાં ધોધમાર વરસાદ પડ્યો, ચોવીસ રાજ્યોમાં ભારે એલર્ટ. વડાપ્રધાન મોદીના વોકલ ફોર લોકલ અભિયાનના ગુજરાતની ભાજપ સરકારે જ લીરે લીરા ઉડાવ્યા. શેખ હસીનાને વધુ દિવસો સુધી શરણ આપવી ભારત માટે નુકસાનકારક. બ્રિટન અમેરિકાના દ્વાર બંધ થઈ ગયા બાદ હવે સાઉદી કે યુએઈમાં હસીના શરણ લે તેવી શક્યતાઓ. અમદાવાદના સાત પોઈન્ટ બનશે સિટી એન્ટ્રી ગેટ, જેની પર હોટેલ, ગાર્ડન અને કાફે હશે. સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાતની થીમ રૂફટોપ પર વ્યૂઇંગ ગેલેરી હશે. હર હર તિરંગા અભિયાનનો આજે ગુજરાતમાં મુખ્યમંત્રીએ કર્યો શુભારંભ. જરૂરિયાતમંદની મદદ સાથે પર્યાવરણની જાળવણી થશે. વીએમસી ચાર ઝોનમાં આરઆરઆર મોબાઈલ વેનથી જૂના પુસ્તકો, કપડાં, રમકડા, પગરખાનું કલેક્શન કરી પુનઃ ઉપયોગ કરશે. દિગ્ગજને શ્રદ્ધાસુમન અંશુમન ગાયકવાડને શ્રદ્ધાંજલિ આપવા સુનિલ ગાવસ્કર, કપિલ દેવ, જય શાહ વડોદરા આવશે. તસ્કરો બેફામ, વાઘોડિયા રોડ પરથી ગટરનું ઢાંકણું ચોરી લઈ જતી ગેંગ સીસીટીવીમાં પકડાઈ. એમએસ યુનિવર્સિટીમાં પણ પરીક્ષામાં ચોરી બદલ રૂપિયા દસ હજાર સુધીનો દંડ થશે. વિનેશ ફોગાટ પેરિસ ઓલિમ્પિકમાંથી બહાર, વજન પચાસ કિગ્રા કરતા સો ગ્રામ વધુ હતું. નિર્ણય સાંભળ્યા બાદ તબિયત બગડી, હોસ્પિટલમાં દાખલ. હું હારી કુસ્તી જીતી, ડિસ્ક્વોલિફિકેશન પછી વિનેશ ફોગાટે કુસ્તીમાંથી નિવૃત્તિ લીધી. સિલ્વર મેડલ માટે કોર્ટ ઓફ આર્બિટ્રેશન ફોર સ્પોર્ટ્સમાં અપીલ કરી. બોર્ડર ટુ ફિલ્મમાંથી આયુષ્માન ખુરાનાની એક્ઝિટ થઈ ગઈ. આદિત્ય સાથે બ્રેકઅપ બાદ અનન્યા ફરી પ્રેમમાં, ભૂતપૂર્વ મોડલ વોકર બ્લેન્કોનને કરે છે ડેટ. બંને અનંત અંબાણી રાધિકાની ક્રૂઝ પાર્ટીમાં નજીક આવ્યા. તેરે ઇશ્ક મેમાં ધનુષ અને કૃતિની જોડી રચાવાની સંભાવના. તો આ હતી દેશની વીસ મોટી ખબરો. જોતા રહો headlinenews. નમસ્કાર.